નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા ભાગલો વહોરો જોઈશું. બધા એને ભાગલો વહોરો કહેતા. તમે એને એકવાર જુઓ તો તેને ક્યારેય ભૂલી ન શકો. તેની ગંદી કાળી ટોપીની નીચે તેનું કપાળ કંઈ બહુ મોટું તો નહોતું, છતાંય એ ચહેરામાં એવડું જ કપાળ બરાબર છે એમ તમને લાગે. ઉલટાવેલો ત્રિકોણ હોય એવો એનો ચહેરો હતો અને એ ત્રિકોણના શિરોબિંદુએ થોડા વાળ ચોંટાડી રાખ્યા હોય એવી એમની દાઢી હતી. ઉપરનો હોઠ ચોખ્ખો દેખાઈ આવે તેટલા જ વાળ મૂછ પર. પીઠે કેડેથી એ થોડો નમેલો. એના પગ જરા વાંકા રોટા પડતા હતા. એના નબળા હાથમાં એ વાંસી કાયમ રાખતો. એનો ઝભ્ભો કે પાયજામો મૂળ કયા કપડાનો બનેલો હશે એ કહેવું મુશ્કેલ થઈ પડે એટલા થીગડાવાળો હોય. આ જમાનામાં એ હોત તો ફેશનમાં ગણાઈ જાત કદાચ. એ ચાલતો જ એવી રીતે કે તમે એને ભાગલો કહો. લોકો એને ભાગલો કહેતા એનો એને જરાય ધોખો ન હતો. એ વિશેષણ એણે સ્વીકારી લીધું હતું. તેથી જ તો એના સાચા નામની કોઈને ખબર નથી. એને તો એ ભલો ને એનું કામ ભલું. ઉગ્યાથી આથમ્યા સુધી એ પગ વાળીને બેસતો નહીં. એ શું કરતો એમ તમે પૂછો છો ને? નાનપણમાં એ તમારી જેમ નિશાળે ગયો ન હતો એટલે લખતા વાંચતા એને આવડતું નહીં. એને છોકરાય હતા નહીં. એની ઘરવાળી ક્યારે ગુજરી ગઈ હતી એ પણ એ ભૂલી ગયો હતો. સંસારમાં એનું કોઈ નહોતું. દૂર દૂરના એક ભાઈ હતા, એને ત્યાં એ બે ટાણા જમી આવતો. શિયાળે ચોમાસે એની ઓસરીમાં રાતે પડ્યો રહેતો, પણ ઉનાળે તો એ ગમે ત્યાં સૂઈ રહેતો. પથારી એને ભોંય અને ઓઢણ એનું આકાશ. કોઈ એને પૂછે, એ ભાગલા, તારું ઘર ક્યાં? તારું કોઈ છે ખરું? એ કહેતો, આ ઢોરનું છે કોઈ? આ પંખીડાનું છે કોઈ? જુઓ ને પેલા વાંદરા, એને ન મળે માળો કે ન મળે તબેલો. અરે કોઢે નહીં. બસ આટલું બોલે ન બોલે અને પોતાના કામે વળગી જાય. તમે એનું સાંભળ્યું છે કે નહીં એ જાણવાની એને જરૂર પણ ન લાગતી. રામપાદરનું રામપુરનું પાદર આજે લીલું કુંજાર દેખાતું. વટે માર્ગું અહીં આવે કે તરત જ એમના મનમાં ટાઢક વળી જાય અને કહે, આ પાદર તો ગોકુળ વૃંદાવનની કુંજો જેવું લાગે છે. હરિયાળા અને છાયાવાળા આ વૃક્ષોમાં કેટ કેટલાય પક્ષીઓ કલશોર કરે છે ને કેટ કેટલાય ધણ રંભારવ કરે છે. પાદરને અડીને જ ગામનું તળાવ છે. એ તળાવની પાળે પાળે લીમડા, પીપળા અને વડના ઝાડ લહેરાય છે. વચ્ચે વચ્ચે આંબાના વૃક્ષોનો ખાસ લીલો રંગ જુદો તરી આવે છે અને આવા વાતાવરણમાં પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી એ વાત યાદ આવ્યા વગર જ રહે નહીં. આટલા બધા ઝાડ એ ભાગલાની મહેર છે એમ ગામમાં સૌ કોઈ કહે. ભાગલો હોય જ નહીં અને આટલા ઝાડ ઉછરે નહીં. ભાગલો એકલો થઈ ગયો પછી તેણે આ કામમાં જીવ પરોવી દીધો. ખાડો ખોદે, તળાવમાંથી કાંપ લઈ આવે, એમાં નાના રોપા રોપે, પછી એને ફરતું ખામણું કરે, રોજ એને પાણી પાય. ભાગલાની લગન જ એવી કે રોપાને નવા નવા અંકુર ફૂટે, નવા નવા પાન ફૂટે એ જોઈ ભાગલો રાજી રાજી થઈ જાય. એના નબળા જણાતા શરીરમાં શક્તિ આવતી. રઝળતા ઢોર બકરાથી રક્ષણ કરવા એ મજાનું વાડોલિયું પણ કરતો. છતાં કોઈ ઢોર કે બકરું કુમળા પાન ખાઈ જતું તો ભાગલો કહેતો, ખાઓ ભાઈ ખાઓ, રામ કી ચીડિયા રામ કા ખેત. વળી કહેતો, ચાલો ભાઈ, હવે ફરી વધારે કામ કરવાનો અવસર તો મળ્યો. ગામને ગોદરે એક મોટો વડલો હતો. વડને ટેટા આવતા ત્યારે વડદાદાના મહેમાન થઈને કેટલાય પંખીઓ ત્યાં આવતા. વડદાદાના ઘરે પછી જમણવાર જ ચાલતો. ભાગલો બપોરના ઘડીક પોરો ખાવા વડના ઝાડ નીચે સૂતો અને સૂતા સૂતા પંખીઓની રમણા જોતા જોતા જરી જંપી પણ જતો. ભાગલાને કોઈની સામે કદી કશી ફરિયાદ નહોતી. કોઈ એને પૂછે, ચાચા કેમ છો? એને આરામ હો. ભાગલો તરત જ બોલે, ભઈ આ મનખા દેહ જ ન મળ્યો હોત તો આ રૂપાળી ધરતી જ જોવાની રહી જાત ને. જ્યાં જુઓ ત્યાં આ પંખીડા, આ પશુડા, આ જીવજંતુ. એક જોવો ને બીજું ભૂલો ને મારા ભાગલાની પાસે પ્રભુ કેવું કામ કરાવે છે નહીં? ભાગલાનું બળ જ આ. ભાગલાને કોઈ કહે, ભાગલા, આ ઝાડ રોપાની માથાકૂટ તું કરે છે તે કંઈ ખપ લાગવાનું ખરું કે? અરે ભઈ, આ ધરતી બનાવી હશે કોકે, પણ જોવાને વાપરું છું તો હું જ ને. ભાગલાને એ જવાબો ગોઠવવા જ ન પડતા. ભાગલો ક્યોકથી કાંટી ભેગી કરે, ક્યોકથી થોવિયા લઈ આવે, ક્યોકથી ઝાડવાના રોપા લઈ આવે. આ કામ એ ક્યારે કરતો એ કોઈને ખબર ન પડતી. બધું જ કામ એ મોજથી કરતો. ઝાડ ઝાડ એના સ્વજન બની ગયા હતા. ઝાડ સાથે એ વાતો પણ કરતો. હા, તને કાલ પાણી પાવાનું રહી ગયું. મારું શરીર છે, જરી થાકે ને. એલા લીમડા ભીમાના ઊંટિયાએ તારી ડોક મરડી નાખી તે તનેય દુખતું હશે ને? ચાલ, કાલ સારા થઈ જવાશે. બિચારો ઊંટિયોય ભૂખ્યો થયો હશે ને? અને અલ્યા, પીપળા તારા કૂણા કૂણા પાંદડાનો રંગ તો જો, ભલા કોકની નજર બેસશે. આમ ભેરુબંધો સાથે તેની ગોઠડી સતત એ પૂરા સો વર્ષ જીવ્યો અને છેલ્લે ચૈત્રની મજામાં ચાંદની રાતે તળાવની પાળે સૂતો એ સૂતો, કોઈની ચાકરી લેવી પડી નથી. એનું અવસાન થયું ત્યારે ગામ આખું બેબાકળું બની ગયું હતું. તો મિત્રો, જો આપને મારી આ સરસ મજાની વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.